નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝના જીવંત પ્રસારણમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું વશિષ્ઠ શુક્લ. દર્શક મિત્રો, પાંચસો પાંચસો વર્ષના અવિરત સંઘર્ષ અને ધીરજ બાદ આખરે એ સુવર્ણ ઘડી તારીખ બાવીસમી જાન્યુઆરીના રોજ આવી ગઈ, કારણ કે સમગ્ર વિશ્વને એક તાંતણે બાંધનાર ભગવાન શ્રી રામ નિજ ગૃહે પરત ફરી રહ્યા છે. બાવીસમી જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ ઉજવાશે અને શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર દ્વારા દેશ અને વિદેશના હજારો ગણમાન્ય અતિથિઓને આમંત્રણ પણ પાઠવી દેવામાં આવ્યું છે. તો જ્યારે સમગ્ર વિશ્વ રામમય બન્યું છે ત્યારે એમાંથી સંસ્કારી અને કલાનગરી તરીકે વૈશ્વિક રીતે નામના પ્રાપ્ત વડોદરા નગરી કઈ રીતે બાકાત રહી શકે? દર્શક મિત્રો, હરણી સ્થિત શ્રી ભીડભંજન હનુમાનજી મંદિર જે હાજરા હજુર છે અને જ્યાં દેશ અને વિદેશના લાખો ભક્તો આવીને પોતાની મનોકામના પૂર્ણ કરે છે, ત્યાં પણ પંચ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ પાંચ દિવસ દરમિયાન જે મહોત્સવ યોજાશે એ નિશ્ચિતપણે માત્ર માત્ર વડોદરા જ નહીં પરંતુ સમગ્ર દેશ માટે પણ ઉદાહરણરૂપ સાબિત થશે. એ પાછળનું કારણ એ છે કે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની પરફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટીના કલાકારો દ્વારા ભગવાન શ્રી રામ અને હનુમાનજી સમક્ષ રામધૂન અને હનુમાનજીની વિવિધ સ્તુતિઓને વિવિધ રાગ રાગિણીઓના આધારિત પ્રસ્તુત પણ કરાશે. દર્શક મિત્રો, આ ખૂબ જ મહત્વનો ઇવેન્ટ છે અને આ વિષયની ચર્ચા કરવા માટે આજે નેશન પ્લસ ન્યૂઝના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે મહંત શ્રી હર્ષદગીરી ગોસ્વામીજી, જેઓ ભીડભંજન હનુમાનજી મંદિરના મહંત છે અને આપણે એમની પાસેથી સમજીશું કે આખરે આ પ્રકારનું જે આયોજન થયું છે એ પાછળનો મુખ્ય ઉદ્દેશ શું છે. મહંતજી, આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે. દર્શક મિત્રો, મારી સાથે જોડાયા છે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના પરફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટીના ડીન ગૌરાંગ ભાવસાર, કે આપણે એમની પાસેથી સમજીશું કે અલગ અલગ પ્રકારની જે રાગ રાગિણીઓ થકી આ જે કાર્યક્રમ થવાનો છે તો એ અંગેની વિશેષ ચર્ચામાં શું છે. ગૌરાંગ ભાવસાર, આપનું પણ સ્વાગત છે. દર્શક મિત્રો, મારી સાથે જોડાયા છે એમએસયુની પરફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટીના ગાયન વિભાગના અધ્યક્ષ ડોક્ટર રાજેશ કેલકર, કે આપણે એમની પાસેથી સમજીશું કે ભગવાન શ્રી રામ માત્ર ભારત જ નહીં પરંતુ વૈશ્વિક સ્તરે જ્યારે પૂજાય છે અને ત્યારે આગામી દિવસોમાં આ પ્રકારનો જે કાર્યક્રમ છે એ કઈ રીતે ગેમ ચેન્જર સાબિત થશે. ડોક્ટર કેલકર, આપનું પણ સ્વાગત છે. મોહનજી, આપ મને એ સમજાવો કે આ જે પાંચ દિવસ દરમિયાન જે કાર્યક્રમો યોજાયા છે, પરંતુ હરણી સ્થિત આપ મંદિર છે એ ખૂબ જ સચોટ અને ખૂબ જ હાજરા હજુર મનાય છે, તો મંદિરનો ઇતિહાસ પહેલા તો આપનાથી સમજવાની કોશિશ કરીશ.
નમસ્કાર. મંદિર અતિ પૌરાણિક, પ્રાચીન અને ઐતિહાસિક મંદિર છે. એના પ્રમાણો સ્કંદ પુરાણ છે. સ્કંદ પુરાણના રેવાખંડની અંદર, ઉત્તરખંડની અંદર વિશ્વામિત્ર મહાત્મયમાં વર્ણવેલું છે. વિશ્વામિત્ર મહાત્મય છવ્વીસ અધ્યાયનું છે. એમાં છસો ઇઠ્યોતેર શ્લોકો છે. એમાંથી ચૌદ અને સોળના અધ્યાયની અંદર હરણી હનુમાન વિશે પૂર્ણ માહિતી અને વિશેષ માહિતીમાં એ સ્પષ્ટ છે કે આ સ્થળી, આ ધરાનું મહત્વ શું છે એનું પૂર્ણ વર્ણન એમાં બતાવ્યું છે. તો સ્પષ્ટીકરણ કરતા હું કહું છું કે આ ધરા વિશે પ્રભુ શ્રી રામજી આ ધરા પર પધાર્યા હતા અને એમની આજ્ઞા અનુસાર હનુમાનજી મહારાજ ત્યાં આગળ સ્થિત છે. આ ઇતિહાસ ભગવાન શ્રી કૃષ્ણ દ્વાપરની અંદર પાંડવોને આ સ્થળી પર કહે છે. તો પાંડવો આ સ્થળી પર વિચરતા હતા એમના અવસ્થામાં કે અજ્ઞાત અવસ્થા જે સમયકાળ હતો એમાં, તો એ આખી શિવવન ગણાતું હતું. જે રીતે બાજુમાં એડંબા વન છે, પાવાગઢની અંદર શિવવન, તો આ સ્થળી પર પ્રભુ શ્રી રામજી અને ભગવાન શ્રી કૃષ્ણ પધાર્યા હતા અને એમના વરદ હસ્તે હનુમાનજી મહારાજ બિરાજ છે. એટલા માટે આ જમ આ સ્થળીનું અને આ મૂર્તિનું પ્રતિમા અને પ્રતિભા બહુ વિશેષ છે.
બિલકુલ. ગૌરંગ ભાવસાર, સામાન્યતઃ જ્યારે જ્યારે ક્યાં હનુમાન જયંતિ હોય છે, ક્યાં રામનવમી હોય છે, ક્યાં આ પ્રકારના જે ધાર્મિક કાર્યક્રમો હોય છે, ત્યાં અલગ અલગ પ્રકારના કાર્યક્રમો યોજાતા હોય છે. પરંતુ જ્યારે સમગ્ર વિશ્વ જેની સામે એક ટકે નજરે નિહાળી રહ્યું છે કે રામલલ્લાનો ભવ્યાતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવાના છે, ત્યારે એમાં સંગીતનું જે મહત્વ આપે જોડ્યું છે તો કેટલું મહત્વપૂર્ણ પુરવાર થશે ગૌરંગ ભાવસાર?
સૌથી પહેલા તો સર્વને જય શ્રી રામ. અમારા શાસ્ત્રોમાં એવું કહેવામાં આવ્યું છે કે નાદ રૂપો સ્મૃતો બ્રહ્મા, નાદ રૂપો જનાર્દન, નાદ રૂપો પરાશક્તિ, નાદ રૂપો મહેશ્વર. એટલે નાદની ઉપાસનાથી જ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની હંમેશા ઉપાસના થઈ જતી હોય છે. એવા અમારી આ જે સંગીતની આખી વિદ્યા શાખા છે એની અંદર ગાયન, વાદન, નૃત્ય અને નાટ્યનું એક મહત્વ ભારતની અંદર એક વિશિષ્ટ રીતે જોડાયેલું છે. ત્યારે જ્યારે રામ મંદિરનું બાવીસમી તારીખે રામ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો હોય ત્યારે ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના ગાયન વિભાગ, વાદ્ય વિભાગ અને તબલા વિભાગના અમારા જે પ્રાધ્યાપકો છે એ લોકોની સાથે ચર્ચા થયા મુજબ અને હરણી મારુતિ મંદિર છે આપણું હનુમાનજી દાદાનું, અને ત્યાં અમને આમંત્રણ મળ્યું કે ભાઈ ત્યાં આપ રાગ આધારિત રાગ સેવા પ્રસ્તુત કરો. એટલે અમે એને સહર્ષ સ્વીકારી લીધી. અને અમારા શાસ્ત્રોની અંદર શિવ મત, હનુમાન મત, ભરત મત, નારદ મત આવા સંગીતના વિવિધ મતો છે. એમાં હનુમાનજી પણ એક મહાન સંગીતકાર તરીકે અમારી વિદ્યા શાખા સાથે જોડાયેલા છે અને હનુમાન મત પણ એક વિશિષ્ટ રીતે સંગીતની અંદર કાર્યરત છે. એટલા માટે અમે આ વિચાર્યું અને ભગવાનની સામે રાગો દ્વારા રામધૂન અને વિવિધ જે અમારી બંદીશો છે હનુમાનજી દાદાની, રામજીની, આ બંદીશો ત્યાં રાગ દ્વારા પ્રસ્તુત કરવામાં આવશે. અમારા ગાયન વિભાગના પ્રાધ્યાપકો, વિદ્યાર્થીઓ આમાં જોડાશે અને આ રીતે રામ જન્મભૂમિ મહોત્સવ જે થઈ રહ્યો છે એની અંદર ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ કઈ રીતે અળગી રહી શકે એ પણ એમાં જોડાઈ જાય, આ પ્રયત્નો અમારા થકી થયા છે.
બિલકુલ. ડોક્ટર કેલકર, આપ માનો છો કે જ્યારે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના આજે પરફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટી છે તેમાંથી જે કલાકારો બહાર આવ્યા એમણે આંતરરાષ્ટ્રીય સ્તરે પણ વડોદરાને એટલી નામના અપાવી છે, પરંતુ કદાચ એમએસયુના ઇતિહાસમાં પ્રથમવાર એવું થઈ રહ્યું છે કે જ્યાં ભગવાન સમક્ષ થાટના માધ્યમથી રાગ સેવાનો કાર્યક્રમ યોજાશે.
જી બિલકુલ, તમે જેમ કહ્યું, ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ આંતરરાષ્ટ્રીય સ્તરે ઘણી નામના મેળવેલી છે ભગવાન શ્રી રામજીના આશીર્વાદથી. એ ઉપલક્ષમાં મારે એ પણ કહેવું છે કે રમંતી સર્વત્ર ઇતિ રામઃ એવી વ્યાખ્યા છે. એટલે ઈશ્વરીય એ તત્વ કે સૃષ્ટિના સમસ્ત કણ કણમાં વસેલું છે એ ગુણધર્મને રામ કહેવામાં આવેલું છે. અને સંજોગો એવા કે મર્યાદા પુરુષોત્તમ જે ભગવાન આપણે સ્વરૂપે ભજીએ છીએ, એમનું વ્યક્તિત્વ પણ એવું હતું કે એ દરેકના રોમ રોમમાં કણકણમાં વસેલા. તો સંગીત કેવી રીતે એમનાથી અળગું રહે? તમને આશ્ચર્ય થશે કે વિશ્વમાં અનેકો દેશો છે, એમાં ઇસ્લામિક દેશો પણ આવી ગયા કે જ્યાં રામના અસ્તિત્વનું પ્રમાણ મળેલું છે. હું દક્ષિણ અમેરિકામાં સુરીનામ દેશમાં હતો, ત્યાંથી મારે ગયાના, ટ્રિનિદાદ એન્ડ ટોબેગો, જમૈકા જેવા આઇલેન્ડ્સમાં પણ જવાનું થયું. ત્યાં દર વર્ષે પંદર પંદર દિવસની રામલીલા ભજવાય છે, આખું રાષ્ટ્ર રામમય થાય છે. અને એમાં ઇન્ડોનેશિયામાં ઇસ્લામને ફોલો કરનારા લોકો પણ રામલીલા ભજવે છે, રામાયણ ભજવે છે. મેં એમને પૂછ્યું કે તમે તો મુસલમાન છો, તો કે કે અમારી સંસ્કૃતિ રામાયણ છે. એટલે રામનું અસ્તિત્વ સમગ્ર વિશ્વમાં છે, જે એની વ્યાખ્યા છે એ પ્રમાણે. અને એ રીતે હું કહું કે અનેક રાગ રાગિણીઓમાં રામની સ્તુતિની બંદિશો છે, ભગવાન હનુમાનની સ્તુતિની બંદિશો છે. ગૌરાંગ સરે જેમ કહ્યું, પુરાણા જમાનામાં રાગ રાગિણીઓના વર્ગીકરણના અલગ અલગ મત મતાંતર હતા. એવા એમાં શિવ મત અથવા સોમેશ્વર મત, કૃષ્ણ મત અથવા તો કલ્લીનાથ મત, ભરત મત, નારદ મત, એવું જ એક હનુમત મત હતું. એમાં છ રાગી રાગ અને ત્રીસ રાગિણીઓનું વર્ણન છે. એટલે આ એક સુવર્ણ અવસર છે અમારા માટે પણ, અધ્યાપકો માટે અને શિષ્યો માટે, કે ભગવાન રામની સેવામાં અમને સંગીતના માધ્યમથી પ્રસ્તુત થવાનો એક અનેરો અવસર મળશે.
બિલકુલ. હસુ મહારાજ, આપ એમ માનો છો કે જ્યારે હનુમાનજીની વાત આવે તો રામ વગર એ કલ્પિત ન શકાય, એવી જ રીતે જ્યારે હનુમાનજી અને સંગીત એ પણ બંને એકબીજાના પૂરક છે, તો નિશ્ચિતપણે આનાથી ખૂબ મોટી જે સેવા છે એ કદાચ હોઈ જ ન શકે, એવું લાગે છે આપને?
તો આ જે સંગીત, હું તો સર્વપ્રથમ એ વાત કહું કે આખું બ્રહ્માંડ છે એની અંદર સ્વ સ્વયં છે અને સ્વ એ સંગીતનો સ્વર છે. અને આ જે હનુમાનજીની સમક્ષ અમારા મહાનુભાવો, બધા સંગીતના પંડિતો જે રીતે સંગીતમય કરી અને હનુમાનજીને રીઝવવાનો પ્રયાસ કરી રહ્યા છે, તો સર્વપ્રથમ એના વિશે કહું કે આ અમને પણ ખ્યાલ કેવી રીતે આવ્યો કે જ્યારે હિમાલયના હિમકૂટ પર્વતની અંદર કિમ પુરુષ નિવાસની અંદર હનુમાનજીનો નિવાસ બતાવ્યો છે શાસ્ત્રમાં. અને એમ કહેવાય છે કે વહેલી સવારે ત્રણ વાગે નારદ, લક્ષ્મી, સરસ્વતીમાં પાર્ષદો અને દરેક દેવી દેવતાઓ પોતાના વાદ્ય લઈને સવારે ચાર વાગે વહેલી સવારે હનુમાનજી મહારાજને સંગીત સંભળાવવા નિત્ય જાય છે. આ ક્રમ શાસ્ત્રમાં બતાવ્યો છે. અને હનુમાનજી મહારાજ સંગીતના ખૂબ જ પ્રેમી છે. એમ તો લખાયું છે કે નાદ મારુતિ, સંગીત મારુતિ, રાગ મારુતિ, અનુરાગ મારુતિ, એ રીતે પણ ગીતો છે. તો હનુમાનજીને ખૂબ જ પ્રિય છે. અને હનુમાનજીને અત્યારે જે કાર્યક્રમો છે એ દરેક પ્રિય છે, એટલા એવા જ કાર્યક્રમોનું આયોજન કર્યું છે, કારણ કે સંગીત એમનું બહુ પ્રિય છે અને સર્વપ્રથમ રામ નામ પણ એનું અતિ પ્રિય હૃદય છે. તો આ સંગીત દ્વારા હનુમાનજી ખૂબ પ્રસન્ન થશે એવો અમારો વિશ્વાસ છે અને હનુમાનજીની પ્રિય છે એટલા માટે આયોજન કરવામાં આવેલું છે.
બિલકુલ. પરંતુ ગૌરાંગ ભાવસાર, આપને એમ લાગે છે કે જે રીતે દર્શકો પણ આ વિષય જોઈ રહ્યા છે કે જે કલાકારો જે રિહર્સલ કરી રહ્યા છે, જે રિયાઝ કરી રહ્યા છે, તેમાં એમનો જે ઉત્સાહ છે એ બિલકુલ દેખાઈ રહ્યો છે, તો આપ એમ માનો છો કે જ્યારે આ કાર્યક્રમ યોજાશે તો નિશ્ચિતપણે વડોદરા શહેર જ નહીં પરંતુ સમગ્ર દેશમાં એક ખૂબ જ એક હકારાત્મક વાતાવરણ ઊભું થશે, આપને એમ લાગે છે?
એકચ્યુઅલી એવું છે કે સંગીત સ્વયંમાં જ એક હકારાત્મક વાતને પ્રદર્શિત કરે છે.
હમ.
અને અમારા જ્યારે આ વાત મેં અમારા વિદ્યાર્થીઓ અને શિક્ષકો સમક્ષ જ્યારે મૂકી ત્યારે સહર્ષ એને સ્વીકારી લીધી, વધાવી લીધી અને એનું રિહર્સલ્સ, એટલે કંઈ પણ કાર્યક્રમ હોય અથવા કોઈ પણ વાત હોય તો અમારા ત્યાં એના માટેનું એક રિહર્સલ આગું થતું હોય છે. અને આ રિહર્સલ માટે જ્યારે અમે બધા એકઠા થયા ત્યારે એ વાતાવરણ જ અમે ફક્ત માત્ર ને માત્ર એક રિહર્સલ માટે ભેગા થયા હતા કે ભાઈ એક આ કઈ રીતે આપણે પ્રસ્તુત કરશું એની એક વાત મૂકવા માટે. પણ એ વખતે પણ એવું એક વાતાવરણ, દિવ્ય વાતાવરણ બની ગયું રામધૂનથી કે ત્યાં બેઠેલા તમામ વિદ્યાર્થીઓ, તમામ સાજિંદાઓ એ રામમય અને હનુમાનજીના મય થઈ ગયા. અને જાણે કે એવું લાગ્યું કે આ પ્રસંગ આજથી જ અહીંથી જ શરૂ થઈ ગયો અને એ અવિરત બાવીસ તારીખ સુધી અને એના પછી પણ કેટલાય વર્ષો સુધી ચાલશે એવું લાગ્યું. અને અમને અમે તો ખૂબ સદભાગી છીએ કે આ આવા દિવ્ય જગ્યા પર અમારી ફેકલ્ટીના વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા પ્રસ્તુતિ કરવામાં આવશે. એનાથી એક પોઝિટિવ એનર્જી અમને લોકોને મળશે અને મહારાજા સયાજીરાવ ગાયકવાડજીએ જે આ સંસ્થાની સ્થાપના કરી છે એ સ્થાપનાનો એમનો પ્રયાસ ફળીભૂત થશે અને અમને બધાને આશીર્વાદ મળશે. એ જ અમે તો એકદમ ઉત્સાહિત છીએ આ વાતને લઈને.
બિલકુલ બિલકુલ, કારણ કે આપણે બહુ ખૂબ સાચી વાત કહી કે જ્યારે પણ કોઈ હકારાત્મક કામ થાય છે, પરંતુ એની જે ઓરા છે, એના જે પ્રભાવ છે એ ખૂબ લાંબા ગાળા સુધી રહેતો હોય છે અને જેનો નિશ્ચિતપણે ફાયદો થવાનો છે, એમાં કોઈ બેમત નથી. પરંતુ ડોક્ટર કેલકર, સત્તર તારીખે આજે રાગ સેવા કાર્યક્રમ યોજાશે તો એમાં ખાસ કોઈ ચોક્કસ પ્રકારના રાગોને પણ રજૂ કરવામાં આવશે, એની ઉપર આધારિત હનુમાનજીની સ્તુતિ કે રામધૂન નું નિદર્શન કરવામાં આવશે? ડોક્ટર કેલકર?
જી, ભારતીય સંગીત એમાં જે શાસ્ત્ર પરંપરા છે એમાં આપણે એને શાસ્ત્રીય સંગીત કહીએ છીએ, પણ બહુ જ સટીક શબ્દમાં એનું અર્થઘટન કરવું હોય તો એને રાગ સંગીત આપણે કહીએ. અને રાગમાં નિશ્ચિત નિયમો હોય છે, સ્વરાવલીઓ, એનો આરોહ અવરોહ, એની પકડ, એના ન્યાસ સ્વરો વગેરે વગેરે, અને એમાંથી એક ભાવ અભિવ્યક્તિ થતી હોય છે. અને ભાવ અભિવ્યક્તિ થતા થતા એમાં જે ગૂંથાયેલા સ્વરો અને શબ્દો છે એ માધ્યમથી જે પણ દિવ્ય ચેતનાની તમે આરાધના કરો, એને સમર્પણ ભાવથી તમે કરો, સંગીતની સાધના કર્યા પછી એને પ્રસ્તુતિ કરો તો એમાં એક વિશેષ પ્રભાવ હોય છે, એમાં એ પ્રકાશમાન હોય છે. અને કદાચ એ જ કારણે અનેક રાગોમાં ભગવાન રામ હોય કે કૃષ્ણ હોય, એમની જીવનને કંડારતી રચનાઓ છે.
જી.
એટલે અમે એવું વિચાર્યું છે કે સંગીતના અલગ અલગ પાંચ મુખ્ય પ્રકારો છે. એક આદિમ સંગીત, એક લોક સંગીત, એક ભક્તિ સંગીત, એક છે સુગમ સંગીત અને એક છે શાસ્ત્રીય સંગીત અથવા તો ભારતીય સંદર્ભમાં કહીએ તો રાગ સંગીત. અમે આ બધી જ વિધાઓને કવર કરીશું અને એમાં રામમય થઈશું. રાગોની બાબતમાં જેમ તમે કહ્યું છે તો રાગ યમન છે, માલકૌંસ છે, પછી બહાર છે અને પહાડી છે, તેમજ પટદીપ છે. આવા રાગોમાં અલગ અલગ જે રચનાઓ છે મોટમોટા વિદ્વાનોએ અને પંડિતોએ અને ઉસ્તાદોએ જે બનાવેલી છે એ રચનાઓ અમારા વિદ્યાર્થીઓ અને શિક્ષકો ગાશે.
બિલકુલ. હસુ મહારાજ, ખાસ કરીને જો સત્તર તારીખની જ વાત કરીએ તો સત્તર તારીખે બીજો પણ એક ખૂબ જ મહત્વપૂર્ણ કાર્યક્રમ થવા જઈ રહ્યો છે, જેમાં શ્રી મોટનાથ મહાદેવ મંદિરેથી પોથી યાત્રાનું પણ આયોજન છે, જેમાં દોઢ કરોડથી વધારે વાર લખાયેલા ભગવાન શ્રી રામનો જે રામ મંત્ર છે એની પોથી યાત્રા પણ નીકળવાની છે. એ કાર્યક્રમ અંગેની પણ થોડીક માહિતી આપી દો.
રામ નામ જે મંત્ર છે, તુલસીદાસજીએ બતાવ્યું છે કે રામ નામ મંત્ર નથી પણ મહામંત્ર છે.
જી.
તો મહામંત્ર કઈ રીતે ગયો? તો એના એના પ્રમાણો પણ રામચરિત માનસમાં બતાવ્યો છે કે રામ એક તાપસ તીય તારી, રામ એક તાપસ તીય તારી, નામ કોટી ખલ સુમતિ સુધારી. તો શાસ્ત્રમાં કે રામે તો ખાલી અહલ્યાનો ઉદ્ધાર કર્યો છે એમ કહેવાય છે પ્રભુ શ્રી રામે, પણ એના નામે તો કોટી કુમતિ જે છે, આપણે આપણે જે વિચારો છે, આપણા દુઃખો છે, એ બધા ખાલી નામે, ખાલી નામના સ્મરણથી જ આપણે તરી ગયા. અને બીજું એક ચોપાઈ છે કે કલી કર્મ ન ભગતિ ન વિવેકુ, કલિયુગની અંદર કલી કર્મ ન ભગતિ વિવેકુ, રામ નામ અવલંબન એકુ. તો આ કલિકાલની અંદર આપણે ન ભક્તિ કરી શકીએ, ન આપણી પાસે જ્ઞાન છે, ન કોઈ કર્મ કરી શકે. તો અમારે કઈ રીતે જોવું? તો તુલસીદાસજી કોઈ કલયુગની અંદર ખાલી એક નામ, રામ નામનો સહારો લેશો તો એ તમારું અવલંબન તમે તરી જશો. અને અંતમાં એવું કે છે કે મહામંત્ર જય જપત મહેશુ, મહામંત્ર જય જપત મહેશુ, કાશી મુક્તિ હેતુ ઉપદેશુ. કે રામ નામ મંત્ર નથી, મહામંત્ર છે. કેમ? ભગવાન શિવ સતત મહામંત્ર જપી અને કાશીમાં નિવાસ કરતા દરેકને એ મહામંત્રના બલથી, એ તપથી કાશીમાં જે પણ મૃત્યુ થાય છે એની મુક્તિ કરાવવા માટે શિવ કહે છે કે આ મહામંત્ર જ મોટો છે. તો આ મહામંત્ર ની જો અમે આ રામાયણના માધ્યમથી છે કે પ્રભુ શ્રી રામના રામ સે બડા રામ કા નામ, આવી બધી વિવિધ કથાઓ સાંભળી અને અમે ભક્તો દ્વારા એક કરોડથી વધારે રામ નામ મહામંત્ર જાપ કરી અને પત્ર પોથીમાં લખ્યો છે. અને એ પોથી દ્વારા મસ્તક ઉપરથી લઈ ધારણ કરી અને હનુમાનજીના સન્મુખ અમે લાવીશું. અને મોટનાથ મહાદેવથી એટલા માટે અમે નક્કી કર્યું કે ભગવાન શિવ ના ઈષ્ટ છે, તો અને એમના હૃદયમાંથી રામચરિત માનસનું પ્રાગટ્ય થયેલું એવું શાસ્ત્રકાર કહે છે.
જી,
તો એ અતિશય ભગવાન શિવનું પ્રિય રામચરિત છે, રામ શબ્દ છે, રામ મહામંત્ર છે. તો ભગવાનને પણ, ભગવાન ભોળાનાથને પણ ખૂબ જ પ્રસન્ન થશે કે આખું ભારત, આખું વિશ્વ રામ બની રહ્યું હોય તો એમની પણ આની અંદર અનુભૂતિ અને એમના પણ આશીર્વાદ આપણને મળે. એ સંજોગથી, એ યોગથી અમે આ મહાયાત્રા રાખી છે મહામંત્રની. અને હનુમાનજી સન્મુખ મૂકી ત્યારબાદ એની સામે કરોડોની સંખ્યામાં છ દિવસ લખી રામ નામ મંત્રના જાપ થશે.
ઓકે. અને બાવીસ તારીખે જ્યારે રામલલ્લાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાશે એ જ સમયે ભીડભંજન મારુતિ હનુમાનજીને આ અર્પણ કરવામાં આવશે.
એમાં હું ટૂંકમાં કહું કે અમે પાંચ દિવસના કાર્યક્રમો રાખ્યા છે, પણ એનું શું મહત્વ છે અને કેમ રાખ્યા?
જી
તો સર્વપ્રથમ હું આપ સર્વને કહું કે આપણે એક રૂમની અંદર એક ખુશ્બુદાર અત્તર હોય કે એક અગરબત્તી જે ત્રણ કલાક ચાર કલાક ચાલતી હોય, તો એ ચાર કલાક દરમિયાન એ પરિષદની અંદર જે પણ માણસ પ્રવેશે તો એને ખુશ્બુનો અહેસાસ થાય છે. એ સ્થૂળ વસ્તુની વાત કરીએ તો અત્યારે આખું ભારત, આખું વિશ્વ રામ નામ શબ્દથી ગુંજી રહ્યું છે. અને એ વિશ્વાસ સાથે અમે સર્વપ્રથમ કીધું કે આ રામ નામ મહામંત્ર પોથી યાત્રામાં જે વ્યક્તિ જોડાશે તો એના ફલ હનુમાનજી મહારાજ આપશે. ફરી એકવાર કહું કે આ વિશ્વાસ સાથે કહું, કેમ કે અત્યારે જે આખું વિશ્વ રામ બન્યું છે એનો પ્રતાપ, એનું ફલશ્રુતિ શું છે એવું તમને કહ્યું. તો જે યાત્રા જે યાત્રામાં જોડાય તો એમ કહે છે કે હનુમાનજી મહારાજ એની જીવનભરની યાતનાઓ દૂર કરશે. મહામંત્રની યાત્રા જીવનભરની યાતનાઓ દૂર કરશે. અને બીજો કાર્યક્રમ અમારો છે રાગ સેવાનો.
જી,
તો આની અંદર જે પણ રાગ સેવાની અંદર સહયોગી આપશે કે સહભાગી બનશે તો એના જીવનની અંદર હનુમાનજી મહારાજ અનુરાગ આપશે. અનુરાગ એટલે ભક્તિ છે, પ્રેમ છે, વિવિધ છે અનુરાગ.
નિશ્ચિત.
તો રાગની અંદર અનુરાગ અમારા હનુમાનજી મહારાજ આપશે. અને ત્રીજો કાર્યક્રમ છે એકસો આઠ હનુમાન ચાલીસાનું ગાન.
જી
તો એમ કહું કે એકસો આઠ હનુમાન ચાલીસામાં તમે બેઠા પાઠની અંદર, તો વિશ્વાસ સાથે હું કહું છું ક્યારે પણ મારો અને તમારો વારો એકસો આઠમાં બેસવાનો નહીં આવે. એકસો આઠ તો આપણને ખબર છે શું એકસો આઠ છે.
જી જી જી
તો એ હનુમાનજી મહારાજ કે નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમંત વીરા. તો એ એ એના એકસો આઠ ના પાઠમાં આપણે બેસીશું તો આપણને ક્યારે કોઈને એકસો આઠમો બેસવાનો વારો હનુમાનજી મહારાજની એની કૃપા બની રહેશે.
બિલકુલ
અને બીજો કાર્યક્રમ છે કે ગરબાનો કાર્યક્રમ. તો ગરબાની અંદર તમે રહેશો તો તમારે ઘટ ઘટમાં ફરવું નહીં પડે. પુનરપી જનનમ પુનરપી મરણમ એ વ્યવસ્થા નહીં, અવસ્થા જ નહીં આવે, કારણ કે ગરબા ઘટ ઘટથી દૂર કરે છે, કારણ કે એ બી એક શક્તિની ઉપાસના છે. અને અંતે છે મહાઆરતી. મહાઆરતી અને અખંડ રામાયણ, એનું શ્રવણથી તમારી બ્રહ્માંડમાં તમને ચેતના મળશે અને તમારા જીવનના બધા જ અંધકારો દૂર કરી અને જ્યોતિ હનુમાનજી મહારાજ અને પ્રભુ શ્રી રામજી પ્રગટ કરશે. આ ભાવ સાથે, આવા વિશ્વાસ સાથે દરેક વ્યક્તિને એને ફલશ્રુતિ દરેકનું જીવન ધન્ય બને એ ભાવનાથી આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
બિલકુલ, ખૂબ મહત્વપૂર્ણ માહિતી આપી મહારાજ આપે. ગૌરાંગ ભાવસાર, આપને અને ડોક્ટર કેલકર આપને મારો આ કોમન સવાલ છે કે આપના છત્રછાયામાં હજારો વિદ્યાર્થીઓએ પોતાની શિક્ષા પ્રાપ્ત કરી, પરંતુ આપને એમ લાગે છે કે આ પ્રકારના કાર્યક્રમ થકી જે વિદ્યાર્થી છે, ખાસ કરીને જે યુવા છે, એ સનાતન સંસ્કૃતિ તરફ ફરી એકવાર વળી રહ્યા છે, તો આપને એમ લાગે છે ગૌરાંગ ભાવસાર?
હા, બિલકુલ. કેમ કે અમારી જે સંગીતની આરાધના છે મા સરસ્વતીથી શરૂ થાય છે, એટલા માટે અમારા અમારા જે જે આખો સ્વાધ્યાય હોય છે, જે શિક્ષા હોય છે, એ પરંપરાની અંદર કોઈને કોઈ રીતે આધ્યાત્મ, સંસ્કૃતિ અને સનાતન જોડાયેલું જ છે. એટલે અમને આ કાર્યક્રમથી વધારે એક વેગ મળશે, અમારા વિદ્યાર્થીઓને એક દિવ્ય સ્થાન ઉપર જઈ અને ત્યાં આરાધના કરવાની એક અનુભૂતિ મળશે.
બિલકુલ, ડોક્ટર કેલકર.
ભારતીય સંસ્કૃતિમાં ષોડશ સંસ્કારો જે છે ને, જન્મ પહેલેથી લઈને મૃત્યુ સુધી એને સંગીત સાથે વણી લેવામાં આવ્યું છે. કારણ કે સંગીતનો જે મનુષ્ય પરનો પ્રભાવ છે એનું મહત્વ આપણા ઋષિ મુનિઓને હંમેશા ખબર હતું. એટલે જ વેદોમાં સામવેદ જે સંગીતની ઉત્પત્તિનું સ્થાન છે, એમ ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે વેદો નામ સામવેદોસ્મી.
બિલકુલ બિલકુલ, જી
એટલે સંગીતમય આપણે છીએ જ બાય ડિફોલ્ટ, પણ ક્યાંક તમે ડેવિએટ ના થાઓ, રસ્તો ભૂલી ના જાઓ, એના માટે જો ભગવાનને જ આપણે વણી લઈએ સંગીતની સાધનામાં તો એના જેવું શું? એટલે જ આપણા પૂર્વજોએ અનેકો એવી રચનાઓ કરી છે, ભક્તિમય તમને બનાવી દે, તમારામાં વિકાર હોય એનાથી પણ તમને દૂર કરી દે. એટલી હદે હું કહું છું કે ઉસ્તાદ ફરીદુદ્દીન ડાગર સાહેબ, એમને હું બહુ માનું છું.
જી જી
એમણે અનેકો વિદ્યાર્થીઓને તૈયાર કર્યા, કોઈ નાત જાત ધર્મના ભેદભાવ વગર.
જી,
એમની સાથે મારું ઇન્ટરેક્શન થયું હતું ત્યારે એમણે કહ્યું હતું, મેં જન્મ સે મુસલમાન હું और ये संगीत जो गाता हूँ वो सनातन संगीत है, इस भारतीय भूमि का संगीत है.
ક્યા બાત હૈ,
वो तानसेन बैजू ही नहीं पर भरत मुनि जो थे वहां से निकला हुआ વહાં સે નિસૃત એસા સંગીત હૈ ઓર ઇસકી જડ સામવેદ મેં હૈ. તો ભારતીય રાગ સંગીત તમે શીખશો તો ઓટોમેટિકલી તમે સનાતનમય થઈ જશો. એટલે જ હું હંમેશ બધાને કહું છું કે પેટ ભરવા માટે તમને એક ડાયટ હોય છે, ફળો કે બીજો શાકાહાર છે કે જે પણ આહાર તમે લો, પણ તમારા હૃદય અને આત્મા માટેનો આહાર છે એ સંગીત છે. સો હું એક વાક્ય હંમેશા કહું છું, આપણે પારંપરિક રીતે કહીએ છીએ ને, an apple a day keeps doctor away, હું કહીશ a raga a day keeps doctor away. અને એ રાગમાં જો રામ ભળી જાય તો એના જેવું કશું જ નહીં. આ જન્મે જ મોક્ષ પ્રાપ્તિ છે, આ જીવન જ તમને મોક્ષમય લાગશે.
બિલકુલ, ખૂબ સાચી વાત કહી હસુ મહારાજ. આપ તો દાયકાઓથી અંજની પુત્રની સેવા અને આરાધના કરી રહ્યા છો, તો વેદ અને પુરાણોમાં જે કહેવાયું કે ધર્મ એવો હતો હંતી ધર્મો રક્ષતી રક્ષિત, જે ધર્મની રક્ષા કરશે ધર્મ નિશ્ચિતપણે એની પડખે આવીને ઊભો રહેશે. તો આપ એમ માનો છો કે આ જે ભાવના છે એ દિન પ્રતિદિન વધારે ને વધારે બળવત્તર બનતી જાય છે દેશમાં?
બહુ ખરી વાત તમે બતાવી છે કે કે આ જે એકતાની ભાવના બતાવી છે, જે સાહેબે હમણાં વાત કરી કે કે રાગ અને સ્વર કોઈ નાત જાતને જોતો નથી. અને હું એક વાર ફરી એક વાર કહું કે આખા બ્રહ્માંડની અંદર આપણે શ્વાસ લઈએ છીએ, એક ક્ષણ પણ સ્વર વગરની નથી. તો ક્ષણની અંદર પણ સ્વર છે. અને આખું વિશ્વ જ્યારે આખું ભારતભરની અંદર આ જે સંગીતમય અને રામમય બની રહ્યું છે તે ખરેખર ક્રાંતિ લાવશે. અને આજના સમયકાળની અંદર યુવાઓની અંદર આ ખૂબ જ ચેતના દેખાઈ રહી છે. અને હું કોઈ પણ ધર્મને જોડતો નથી, હું એક જ ધર્મ સાથે જોડાઉં છે કે મનુષ્ય એ માનવ ધર્મ સાથે જોડાય છે. માનવ અને જે ધરતી પર નિવાસ કરતો હોય એ ધરતી એની માં છે અને એ જ ધરતી એના પિતા છે અને એનું સંતાન વ્યક્તિત્વ છે. તો આ ભારતભરની અંદર આ સનાતન ધર્મ સાથે પ્રભુ શ્રી રામજીએ જેનું આજે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, તો દરેક ધર્મના વાડા છોડી અને પક્ષપાત છોડી અને રામમય બને. કારણ કે તુલસીદાસે લખ્યું છે કે સિયા રામમય સબ જગ જાની, કરહું પ્રણામ જોરી જુગ પાણી. પરમાત્માની કૃપા જોતી હશે અને મારે તમારે લેવી હશે તો આખા વિશ્વની અંદર દરેકની અંદર પ્રભુ શ્રી રામ છે એ માની અને દરેકની એ ભાવ વ્યક્ત કરી અને આ કાર્યક્રમને આપણે જોડાઈએ તો સો ટકા એક વિશ્વાસ સાથે કહું છું કે પ્રભુ શ્રી રામની કૃપા અને હનુમાનની કૃપા બની રહે.
બિલકુલ.
તો દર્શક મિત્રો, સૌથી મહત્વની વાત એ છે કે જ્યાં સદવિચાર છે ત્યાં રામ છે, જ્યાં સંસ્કાર છે ત્યાં રામ છે, જ્યાં પ્રભાવ છે ત્યાં રામ છે અને જ્યાં મર્યાદા છે ત્યાં પણ રામ છે. તો નિશ્ચિતપણે બાવીસમી જાન્યુઆરીએ જ્યારે ભવ્યાતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાશે અને રામલલ્લા નિજ ગૃહે પરત ફરશે, તો એનાથી રૂડો અને એનાથી અનેરો અવસર કયો હોઈ શકે? ત્યારે જ્યારે હનુમાનજી સમક્ષ વિવિધ રાગ રાગિણીઓ આધારિત સ્તુતિઓ રજૂ થશે તો નિશ્ચિતપણે અંજની પુત્રની સાથે સાથે કૌશલ્યા પુત્ર છે એ નિશ્ચિતપણે રીઝી જશે, એમાં કોઈ બેમત નહીં હોય. અને હરણી સ્થિત શ્રી ભીડભંજન મારુતિ મંદિરે આજે પાંચ દિવસનો જે મહોત્સવ ઉજવાયો છે એમાં નેશન પ્લસ ન્યૂઝ તમામ દર્શકોને અપીલ કરે છે કે નિશ્ચિતપણે આ મહત્વના કાર્યક્રમમાં આપ પણ સહભાગી થાવ, કારણ કે આ આયખામાં આવો અવસર આપને ક્યારેય નહીં આવે, તો નિશ્ચિતપણે એનો ચોક્કસપણે લાભ લેવો જ જોઈએ. આ કાર્યક્રમમાં જોડાવા બદલ હસુ મહારાજ આપનો, ગૌરાંગ ભાવસાર, ડોક્ટર રાજેશ કેલકર આપનો ખૂબ ખૂબ આભાર. અમારા સમાચારો અને શોનું અપડેટ્સ મેળવવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ચૂકશો નહીં. નવા સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.